આજના વિડીયોમાં હે ને ભાઈ, આજ આપણે બધા ખેડૂત કેમ સારું ઉત્પાદન લઈ શકે ને એવી જ વાત કરવી છે. તો આમાં સારું લસણ કરવું હોય ને તો ઘણી બધી મહેનત કરવી પડે કે જાતે જાતના ખાતર છે, જાતે જાતની દવા છે, ધનામૃત છે, જીવામૃત છે, ગૌમૂત્ર છે, ગોળ છે, આવું બધું ઘણો બધો ઉપયોગ કરવો પડે. તમને નાનું એવું એક દ્રષ્ટાંત આપું. આપણે મગફળીનું ખડ હોય, અહીંયા ધૂળ કે જે ભૂકાની રજ પડી હોય એને કેવો મસ્ત સુંદર પાક આવે. તો એના પછી અંદાજ કરીએ કે લસણ વાવવું હોય તો આપણે લસણ વાવ્યા પહેલાં દેશી ખાતર ફરજિયાત નાખવું પડે. અને બીજું કે જાતે જાતના અખતરા, ઘણા બધા અખતરા કરીએ, એમાંથી કયો અખતરો સફળ એ હજી અમે નથી પહોંચ્યા, પણ છતાં અમે આ સાલ સારા એવા લસણનું ઉત્પાદન નું પાછા ફરીથી બહુ એવું સારું ઉત્પાદન, વચમાં દસ વર્ષ હાવ બિલકુલ લસણ નથી, પણ આ વર્ષે સારું એવું ઉત્પાદન લઈ શક્યા. પણ એમાં અમે ઘણા બધા અખતરા કર્યા એટલે છસો ટકા કહી શકીએ, પણ એવા નેવું ટકા દેશી ખાતરનો ભાગ, સો ટકા દેશી ખાતર સારામાં સારું કામ કરે એવી મારી બધાને નમ્ર અપીલ છે કે દેશી ખાતર નાખીને જ પછી લસણનું વાવેતર કરો તો મારા જેવું તમે પણ લસણ કરી શકો.
જય હિન્દ, જય ભારત.
જય.